દર વખતે મારે આવું જ થાય કે આમ લેફ્ટ રાઈટમાં લોચો થાય. હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. એવી અફવા કોણે ફેલાવી કે એટલાન્ટા જોર્જિયામાં રહેવાય નહીં, કે ત્યાં કાયમ ક્રાઇમ રેટ વધારે છે? ભાઈ, બિલકુલ નહીં. સારી રીતે રહેતા આવડે તો અમેરિકામાં આવેલું one of the best state એટલે કે Atlanta Georgia one of the best જગ્યા છે અને તમને ગમે એવી જગ્યા છે. અત્યારે એટલાન્ટા જોર્જિયાથી ઓલમોસ્ટ 240 માઇલ પર આવેલું સરસ મજાનું ટાઉન છે કેરો. અત્યારે કેરોમાં આવ્યો છું અને કેરોની રંગત તમને બતાવીશ. આજે એક બે જગ્યા પર જવાનું છે, ત્યાં પણ હું જઈશ, ત્યાં પણ તમને બતાવીશ. પણ એટલાન્ટા જોર્જિયા જેવી કોઈ જગ્યા નથી, વન ઓફ the best જગ્યા છે અને મસ્ટ વિઝિટ કરો અહીંયા. અને જેટલા લોકોને આવવું હોય મોસ્ટલી આવી શકે છે અહીંયા. આપણા ગુજરાતીઓ તમને બહુ જોવા મળશે, પણ એટલાન્ટા જોર્જિયા જેવી જગ્યા નથી બોસ. રહેતા આવડે તો વન ઓફ the best જગ્યા છે એટલાન્ટા જોર્જિયા.
સાહેબ, અરે ના યાર, તમે આટલા બધા.
અરે અરે અરે, મજામાં?
બસ બસ બસ, એવું ચાલે છે.
કેવું લાગે? કેટલા વર્ષથી છો અહીંયા?
અહીંયા 2008થી.
મજા આવે છે? ગુજરાતની યાદ આવે છે?
ગુજરાતની યાદ આવે જ ને.
ગરવી ગુજરાત કહેવાય. શું કહેવાય?
ગરવી ગુજરાત, ગરવી ગુજરાત.
ગરવી ગુજરાત, ગરવી ગુજરાત. ઉપરવાળાની એ આપણે ઉપર પૂરી દેવા છે. એકેય દાડો શીખ નહીં. આમ ઓકે, કોમ કરવા આવવાનું એટલે આવવાનું.
હા,
કેટલી ઉંમર છે તમારી?
73 ક્રોસ કરું છું.
73 વર્ષની દાદાની ઉંમર છે ને. આવા તો તમને દાદા દાદીઓ એટલા અઢળક જોવા મળશે, પણ આ ઉંમરે પણ મહેનત કરવી જરૂરી છે, એવા ધ્યેયથી આગળ વધે.
આ આવી ગયા અમે 11 વાગે આવી ગયો નોકરી અને રાત્રે 10 વાગે છૂટા.
10 વાગે જવાનું.
એટલે
કન્ટિન્યુઅસ પાછું બેસવાનું નહીં, ઓમથી ઓમ ને ઓમથી ઓમ, ઓમથી ઓમ ને ઓમથી કોમ જ કરવાનું.
વાહ, અમેરિકામાં રહેવું હોય તો મહેનત કરવી જરૂરી છે. કેરો પાસે આવેલું થોમસવિલનું આ ડાઉનટાઉન છે. આ બેકગ્રાઉન્ડમાં જોશો તમે, વાહ, બ્યુટીફુલ ડાઉનટાઉન છે. તમે આવશો તો તમને સ્વિટ્ઝરલેન્ડ જેવી ફિલિંગ આવશે. ફરવાલાયક જગ્યા છે. હવે અહીંયા એક ડંકિન છે, ડંકિનમાં જશું, ચા કોફી પીએ, હેન્સ બ્રાઉન ખાઈએ. એવાકાડો ટોસ્ટ ખબર નહીં હેલ્ધી છે પણ ભાવતું નથી. <laughs> બધા એમ કે એવાકાડો ટોસ્ટ બહુ, એવાકાડો બહુ હેલ્ધી હોય છે, પણ ભાવતું નથી. એનું કારણ શું છે? આ જો થાકી ગયા.
કોઈ થાક્યા નથી ભાઈ.
હા, તો આવી રીતના હું તો થાકી જ ગયા છો. પણ બહુ સરસ મજાનું આ ટાઉન છે, આવવાલાયક જગ્યા છે, ફરવાલાયક જગ્યા છે. આ કયા ઝાડ છે? પીપળા છે કે વડલા? હા ભાઈ, અલગ અલગ ઝાડ લાગે મને. એટલે અમેરિકામાં જેટલા ગુજરાતી છે એ બધાને મારી ચેલેન્જ છે કે અહીંયા જે ઝાડ છે એ ઝાડના નામ મને બતાવી આપો કે આ ઝાડ આ નામનું છે. જેમ આપણે ગુજરાતમાં કેમ પીપળો હોય તો પીપળો છે, આ લીમડો છે કે XYZ ઝાડના નામ આપને ખબર હોય, પણ અહીંયા ઝાડ એવા અજીબ છે કે એના નામ તમને ખબર જ નહીં પડે.
કોઈને ઝાડ પાસે જવાનો સમય જ નહીં મળતો હોય.
<laughs> એ વાત 100% સાચી છે કે ઝાડ પાસે જવાનો સમય નહીં મળતો હોય, 24 કલાક બિઝી લાઈફ હોય છે બધાની. એટલે જેને કામ કરવું છે એને ઉંમર સાથે કોઈ લેવા દેવા નથી. પાછળ જે માજી છે 70થી 80 વર્ષની ઉંમર હશે, પણ આ ઉંમરે પણ હાર્ડવર્ક કરે છે. એટલે આ માજીથી આપણે શીખ લેવી જોઈએ કે જીવનની અંદર મહેનત કરતા રહેવાનું, ઉંમર સાથે કોઈ લેવા દેવા નથી. જય શ્રી કૃષ્ણ. હરે હરે. પણ બહુ પીસફુલ છે.
હા,
નીતિનભાઈ, આ અમારા ઘરે ઇન્ડિયાથી છે, બધા બહુ મોટા ફેન છે.
હા, મારા કાકા છે.
હેલો, અમદાવાદમાં ક્યાંથી છો બધા?
ગાંધીનગર.
કાકા, જો હું તમને અહીંયા પાછળથી બતાવું, આ છે ખજૂરભાઈ, એટલે તમને બધા ખજૂરભાઈ તરીકે જ ઓળખે છે. દાદા,
સરસ સરસ. તો હવે ક્યારે આવવું છે અમેરિકા તમારે?
એમને નથી મળતું, નથી થતું, એમને નથી થતું, એમને નથી
વિઝાની તમે વાત ના કરી, વિઝા જ નથી મળતા.
હવે વિઝા મળી જાય તમને. સાવરકુંડલામાં એક મંદિર છે આત્સંગી હનુમાન દાદાનું, ત્યાં દર્શન કરી આવો અને તમને 100% અમેરિકાના વિઝા મળી જાય. આજુબાજુવાળા એટલી ગભરાઈ દે ને, આમ થાય ને ઓલું થાય ને આ થાય ને. અને એક તો કોમન ડાયલોગ છે, હું ખબર, વિઝા દેતા જ નથી. આ એવો કોમન ડાયલોગ છે કે આપણા વાળા બી જ જાય. અમેરિકામાં એપલનું ઝાડ કેવું એ બતાવું તમને. આવો અંદર. આ એપલનું ઝાડ છે. આવા નાના નાના સરસ મજાના એપલ હોય છે. આની સાઈઝ મોટી તો ન થાય ને, આટલા જ રહી. આ છે અમેરિકાના એપલ. આપણા જેવો ટેસ્ટ આપણે ખાશું કે કેવા છે. પણ આ બે ઝાડ છે જો, આ વિન્ટરમાં હતો ને રે.
ના, વિન્ટરમાં બધું જતું રહે. હા,
હા, સેમ ઇન્ડિયા જેવું જ લાગે આ તો.
સેમ ઇન્ડિયા છે, સેમ.
આને તો તોડીને ખાવાનું ચાલુ કરી દીધું. જો આ જો કેટલા બધા છે એપલ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભાઈ, આ એટલાન્ટા જોર્જિયાથી 2.5 કલાકનો રસ્તો છે. આ આખું કેરોનું ફેમિલી છે અને સરસ મજાના પ્રેમાળ છે. ભાઈ, અહીંયાથી સીધા જઈશું આપણે એટલાન્ટા જોર્જિયાના મેકનમાં. મળીએ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભાઈ ગુજરાતી હો ભાઈ, કાંઈ ઘટે નહીં. ચાલો, જય માતાજી. દર વખતે મારે આવું જ થાય કે આમ લેફ્ટ રાઈટમાં લોચો થાય. ચાલો, જય માતાજી. ક્યારેક ક્યારેક આપને નવાઈ થાય કે અમેરિકાની અંદર એવા એવા ટાઉનમાં આપણા ગુજરાતીઓ મહેનત કરતા હોય, ખૂબ આનંદ થાય છે. આજે કેરોના આ બ્યુટીફુલ ફેમિલીને બધાને મળ્યા. ગુજરાતીઓને તમે મળો ત્યારે આનંદ આવે. રાતે મેકન રોકાઈ જશું અને ત્યાંથી આપણે જઈશું અગસ્ટામાં જશું. 300 માઇલ થાય છે અહીંયાથી, તો પહેલાં ગાડી લઈને નીકળી જઈએ. રાતના 8:30 વાગ્યા છે અને અમેરિકામાં અત્યારે અજવાળું છે. વિન્ટરમાં પણ આવું હોય, બપોરે 2 વાગે અંધારું થઈ જાય. એટલે અમેરિકામાં ઉનાળામાં રાત બહુ મોડી પડે છે, વિન્ટરમાં રાત જલ્દી થઈ જાય છે. અને અત્યારે 8:30 વાગ્યા છે, રાતના 8:30 વાગ્યા છે. અમે અત્યારે 22 માઇલ બાકી છે, 280 માઇલ આપણે કટ કર્યું છે. પણ અમેરિકામાં એક વસ્તુ મને બહુ ગમી કે અમેરિકામાં થાક નથી લાગતો. મને આપ દે આ બેગ, મને આપ દે, આપ દે, આપ દે, આપ દે, વાંધો નહીં. જોઈ ભાઈ કેટલી મહેનત કરે. લવ you દાદા. હેલો રુષ્ટિ, My favourite વૃષ્ટિ, પકડ.
તમે યુટ્યુબમાં વિડીયો મૂકશો?
યસ, મૂકું. તું કહેતો મોકલું, નકર ન મૂકું. બોલ.
યા.
મૂકું?
યા.
ભાઈ, વૃષ્ટિએ કાલે ખાવાનું બંધ કરી દીધું હતું અને અધૂરી થઈ ગઈ હતી એટલી બહુ રેડી હતી તું.
યા.
કેમ રેડી બહુ?
તમે મને મૂકીને છીડાઈને જતા રહ્યા હતા.
ઓ my God, ભાઈ, તરુણ માટે ને અમારા માટે કાલે એટલી રેડી વૃષ્ટિ. શું કહીશ તરુણ તું?
બસ હવે વૃષ્ટિને રમાડીશું મસ્ત. આપણે ખબર રમેલા?
હવે અમે બેટ લાયા.
હા.
ભાઈ, અમે કાલે એટલાન્ટા આવતા હતા ત્યારે વૃષ્ટિ એટલી બધી રેડી અને ખાવાનું બંધ કરી દીધું એણે, એટલે ન છૂટકે અમારે પાછું કેરોથી પાછું આવવું પડ્યું આના માટે ખાસ.
બેટ લાયા.
અને આજે વૃષ્ટિને મળી ગયા. ઘણા લોકોની કમેન્ટ હતી, ખબર વૃષ્ટિ, કે હવે વૃષ્ટિ બહુ માયાળું છે, તમને પકડીને વળગી રહી હતી. પપ્પી આપી દે. હા, આ વ્લોગ મૂકું પાકું?
મને
યા.
અહીંયા બધાને કહી દે, ચાલો આ વ્લોગ જોજો, બધાને કહી દે.
બધા બ્લોગ જોજો.
હું કેવી લાગી એ પણ કહેજો કે.
હું કેવી લાગ્યો તમે કહેજો.
હા, અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જોરથી બોલ,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હજી જોરથી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કોને પણ, કોને સબસ્ક્રાઈબ કરવાનું? ખજૂરભાઈને.
ખજૂરભાઈના.
જોરથી બોલ, ખજૂરભાઈને સબસ્ક્રાઈબ કરો.
ખજૂરભાઈને સબસ્ક્રાઇબ કરો.
<laughs> તો આજ માટે આટલું છે. મળીએ છીએ ભાઈ, એટલાન્ટામાં આપણે પહોંચી ગયા છીએ. કાલે આપણે કાલે ક્યાં જવાના છીએ?
અગસ્તા.
તો કાલે મળીએ છીએ આપણે અગસ્તામાં. આજ માટે આટલું જ છે. અમેરિકાની અમારી જર્ની છે તો અમને બતાવતો રહીશ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.